આજે આપણે સરવાળાના કોયડા ઉકેલીશું. સૌથી પહેલા આપેલ કોયડાને સ્વયંસેવક વાંચશે. હવે આ જ કોયડાને સમૂહમાંથી કોઈ એક બાળકને આગળ બોલાવીને વાંચવા માટે કહો. બીજા એક બાળકને ફરી એકવાર કોયડો વાંચવા માટે કહો.
કવિતાની પાસે સત્યાવીસ રૂપિયા છે. અનિકેતે તેને આડત્રીસ રૂપિયા આપ્યા. તો કહો કે કવિતા પાસે કુલ કેટલા રૂપિયા થયા?
સમૂહમાંથી કોઈપણ બે બાળકોને આગળ બોલાવીને મૂકેલી નોટોમાંથી એકને સત્યાવીસ રૂપિયા અને બીજાને આડત્રીસ રૂપિયા લેવા માટે કહો. તો કવિતાએ દસની બે નોટો અને એકની સાત નોટો લીધી, જ્યારે અનિકેતે દસની ત્રણ નોટો અને એકની આઠ નોટો લીધી. હવે આપણે આ બંનેની નોટોને ભેગી કરીને જોઈએ કે કુલ કેટલા રૂપિયા થશે. તો એકની સાત નોટો અને એકની આઠ નોટો મળીને કુલ પંદર રૂપિયા થયા અને દસની બે નોટ અને દસની ત્રણ નોટ મળીને કુલ પચાસ રૂપિયા થયા. આ રીતે કવિતા પાસે પચાસ રૂપિયા અને પંદર રૂપિયા મળીને કુલ પાંસઠ રૂપિયા થયા. ચાલો હવે એકમ દશકનું કોષ્ટક બનાવીને આ કોયડાનો ઉકેલ કરીએ. અહીં આ મહેમાન ઘર એટલે કે વદ્દીનું ઘર પણ બનાવવું જરૂરી છે. કવિતા પાસે એકની સાત નોટો છે, તેને અહીં એકમમાં સાત લખીશ અને દસની બે નોટો છે, તેથી તેને અહીં દશકમાં લખીશું. અનિકેતે આડત્રીસ રૂપિયા કવિતાને આપ્યા, તેથી કવિતાના રૂપિયામાં વધારો થયો. વધારો થયો એટલે આપણે સરવાળો કરીશું. અનિકેત પાસે એકની આઠ નોટો અને દસની ત્રણ નોટો હતી. તેને અનુક્રમે એકમ અને દશકના ખાનામાં લખીશું. તો હવે આપણે એકની નોટોને એક સાથે મૂકીએ. એકમના ઘરમાં છે કવિતાની સાત નોટો અને અનિકેતની આઠ નોટો. કુલ મળીને થયા પંદર રૂપિયા. હવે આપણી પાસે એક રૂપિયાની કુલ પંદર નોટો છે અને આપણે એક રૂપિયાની દસ નોટોને દસ રૂપિયાની એક નોટમાં બદલતા શીખ્યા છીએ. તેથી અહીંયાથી એક રૂપિયાની દસ નોટોના બદલે દસની એક નોટ લઈએ. હવે એકની કેટલી નોટો બાકી રહી? પાંચ નોટો. માટે આપણે એકની પાંચ નોટો અહીંયા એકમમાં જવાબના ઘરમાં લખીશું અને દસની આ એક નોટને દશકની સાથે રાખીએ અને મહેમાન ઘરમાં દશકના સ્થાન પર એક લખીશું.
હવે આપણે દશકના ઘરમાંથી દસની નોટોને ભેગી કરીએ. કવિતાની આ દસની બે નોટો, અનિકેતની આ દસની ત્રણ નોટો અને મહેમાન ઘરમાં આ દસની એક નોટ. આ રીતે દસની કુલ છ નોટો થઈ, એટલે કે સાઠ રૂપિયા થયા. આપણે દશકના ઘરમાં જવાબની જગ્યાએ છ લખીશું. તો જ્યારે આપણે બંનેના રૂપિયાને ભેગા કર્યા તો કુલ થયા પાસઠ રૂપિયા. અંતમાં આપણે આપણો કોયડો વાંચીએ અને સાથે જવાબ લખીએ. કવિતાની પાસે સત્યાવીસ રૂપિયા છે. અનિકેતે તેને આડત્રીસ રૂપિયા આપ્યા. હવે કવિતા પાસે પાસઠ રૂપિયા થયા. હવે આવી જ રીતે અલગ અલગ સંખ્યાઓ લઈને સરવાળાના કોયડાના ઉકેલ કરો.